ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી Rathyatra સરસપુર ખાતે Gujarat First આવ્યું છે, ત્યારે આપને આ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે ખાસ રસ્તો ધોવામાં આવી રહ્યો છે, કારણ કે ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળતા હોય, રસ્તાઓનું પણ શુદ્ધિકરણ કરવામાં આવી રહ્યું છે કે નવી શરૂઆતના ભાગરૂપે વિશેષ શુદ્ધિકરણ કરવામાં આવતું હોય છે રસ્તાઓનું. અને જ્યારે ભગવાન આવી રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ હોય. ભક્તો સ્વયં આવીને આવી રીતના કળશો લઈને આખા આખા રસ્તા ધોઈ રહ્યા છે. શુદ્ધિકરણ શુદ્ધતાનું પ્રતીક. ભક્તો મોટી સંખ્યામાં પધારી રહ્યા છે અને આપ જોઈ શકો છો કે ભ- ભક્તો ખાસ રસ્તો ધોતા જોવા મળી રહ્યા છે. આપણે બેન સાથે વાત કરીશું. બેન, આમ આવી શકો? કેટલો ઉત્સાહ છે, આપ રસ્તો ધોઈ રહ્યા છો તેને લઈને?
આ બાપાજીને ઠંડા કરવાના, બાપાજીને.
ઠંડા કરવાના.
હા, બાપાજીને ઠંડા કરવાના.
આનું શું મહત્વ રહેલું છે?
હા, એમને સારું લાગે એમને એમ.
હે ને? ભક્તો મીડિયા સાથે પણ વાત નથી કરી રહ્યા અને ખાસ અ, એ એમની ભક્તિમાં એટલા લીન થઈ ગયા છે કે બસ ભગવાન આવી રહ્યા છે, ભગવાન માટે તમામ તૈયારીઓ કરવી છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કશિશ, Gujarat First, સરસપુર, અમદાવાદ.